જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. અષાઢ વદની કામિકા એકાદશી 2025. અષાઢ વદની કામિકા એકાદશી વિશે આપણે જાણશું. અષાઢસ્ય સિતે પક્ષે કી નામેકાદશી ભવેત તન્ન કથ્ય ગોવિંદ વાસુદેવ નમોસ્તુતે. જય ભગવાન, હર હર મહાદેવ. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે ગોવિંદ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે તે તમે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, સાંભળો, હું તમને એક પાપનાશક ઉપાખ્યાન સંભળાવું છું, જે પૂર્વકાળમાં નારદના પૂછવાથી બ્રહ્માજીએ એમને કહ્યું હતું, તે તમે બધા સાંભળો. નારદે બ્રહ્માજીને પૂછ્યું, હે કમલાસન બ્રહ્માજી, અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે? એના દેવતા કોણ છે? એનાથી કયું પુણ્યફળ મળે છે તે તમે મને કૃપા કરીને કહો. બ્રહ્માજીએ નારદને કહ્યું, હે નારદ, લોકોનું હિત કરવાની ઈચ્છાથી હું તમારા પ્રશ્નનો જવાબ આપું છું, તે તમે બધા સાંભળો. અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ કામિકા એકાદશી છે. એના સ્મરણ માત્રથી રાજસૂય યજ્ઞ કરવાનું પણ ફળ મળે છે. એના દેવતા શ્રીધર છે. એ દિવસે શ્રદ્ધાપૂર્વક શ્રીધર ભગવાનનું પૂજન કરવાનું અને શ્રીધર ભગવાનનું પૂજન કરનારને ગંધર્વો, સર્પો અને નાગદેવતાનું પૂજન કરવા જેટલું ફળ મળે છે. શ્રીધર, હરિ, વિષ્ણુ, માધવ અને મધુસૂદન વગેરે નામોથી ભગવાનનું પૂજન કરવું. એથી ગંગા, કાશી, પુષ્કર, નૈમિષારણ્ય વગેરે તીર્થોના પુણ્ય કરતાં પણ વધારે પુણ્યફળ મળે છે. વાછરડા સહિત ગાયનું દાન કરવાથી જે પુણ્યફળ મળે છે એ જ પુણ્યફળ કામિકા એકાદશીનું વ્રત કરનારને મળે છે. સંસારમાં કરેલા પાપોના ઉદ્ધાર માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ છે. બૃહસ્પતિ સિંહ રાશિમાં આવે ત્યારે સૂર્યગ્રહણ વખતે અને વ્યતિપાતમાં ગોદાવરી નદીમાં સ્નાન કરવાથી જે પુણ્યફળ મળે છે એ જ પુણ્યફળ ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી પણ મળી જાય છે. જે મનુષ્યો સમુદ્ર અને વન સહિત આખી પૃથ્વીનું દાન કરે છે અને બીજો જે મનુષ્ય અષાઢ વદની કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બેને એક સરખું જ પુણ્યફળ મળે છે. પાપ ભીરુ મનુષ્યોએ આ કામિકા એકાદશીનું વ્રત કરીને ભગવાન શ્રી હરિનું પૂજન અવશ્ય કરવું જોઈએ. જે લોકો અધ્યાત્મવાદનો અભ્યાસ કરતા હોય તેમજ વેદાંત શાસ્ત્ર, પુરાણો વગેરેનો અભ્યાસ કરતા હોય એમને જે ફળ મળે છે એના કરતાં પણ વધારે ફળ આ કામિકા એકાદશીનું વ્રત કરનારને મળે છે. જે મનુષ્ય કામિકા એકાદશીનું વ્રત કરીને, ઉપવાસ કરીને, જાગરણ કરતી વખતે ભગવાન શ્રી હરિનું ભજન કરે છે તે ભયંકર આકૃતિવાળા યમરાજને દેખતો નથી તેમજ એની દુર્ગતિ પણ થતી નથી. જે મનુષ્ય કામિકા એકાદશીનું વ્રત કરે છે એ મનુષ્યનો નીચ પ્રાણી જાતિમાં જન્મ પણ થતો નથી. તેથી જ ઘણા ઋષિ મુનિઓ અને યોગીઓ આ વ્રત કરીને મોક્ષપદને પામ્યા છે. જે મનુષ્ય કામિકા એકાદશીનું વ્રત કરીને તુલસીના પાન વડે જે ભગવાન શ્રી હરિનું પૂજન કરે છે તે કમળનું પાન જેમ પાણીથી લેપાતું નથી તે પણ પાપ વડે લેપાતો નથી. જે મનુષ્ય એક તોલો સોનું અને એનાથી ચાર ગણું રૂપું દાનમાં આપે છે અને તે દાનથી જે ફળ મેળવે છે તેટલું જ ફળ તુલસીના પાનથી ભગવાન શ્રી હરિનું પૂજન કરવાથી મેળવી લે છે. વળી લાલ મણિ, મોતી, વૈદુર્ય તેમજ અનેક પ્રકારના રત્નોથી ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું હોય તો પણ એ એટલા પ્રસન્ન થતા નથી જેટલા તુલસીના પાન વડે પૂજન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. વળી જેણે તુલસીના માંજરો વડે ભગવાન શ્રી કેશવનું પૂજન કર્યું હોય એના જીવનભરના પાપો નાશ પામે છે. આ દુષ્ટા નિખિલાધ સંધસ્ય સમની સ્પૃષ્ટા વયુષ્ય પાવની રોગાણાભિવંદિતા નિરસની સિતકાંત ગસાની પ્રત્યાસાત વિદ્યાપીની ભગવત કૃષ્ણસ્ય સરોપિતા નયસ્તા ચરણે વિમુક્તિફલદા તસ્યે તુલસ્યે નમઃ. જય તુલસી માતા કી જય. તુલસીના દર્શન કરવાથી સઘળા પાપોનો સમુદાય નાશ પામે છે. તુલસીને સ્પર્શ કરવાથી શરીર પવિત્ર થાય છે. તુલસીને પ્રણામ કરવાથી રોગોનું નિવારણ થાય છે. તુલસીને પાણી સિંચવાથી યમરાજને પણ ત્રાસ પમાડે છે. તુલસીને રોપવાથી ભગવાન શ્રી વિષ્ણુની સમીપ જવાય છે અને ભગવાનના ચરણોમાં ચડાવવાથી મોક્ષરૂપી ફળ પ્રાપ્ત થાય છે. એ તુલસી માતાને નમસ્કારો. જય તુલસી માતા. જે મનુષ્ય કામિકા એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુની સમક્ષ દીવો અર્પણ કરે છે એના પુણ્યની ગણતરી કરવા ખુદ ચિત્રગુપ્ત પણ સમર્થ થઈ શકતા નથી. જે મનુષ્ય કામિકા એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુની સમક્ષ દીપક પ્રગટાવે છે એના પિતૃઓ સ્વર્ગમાં જઈ અમૃતપાનથી તૃપ્ત થાય છે. જે મનુષ્ય ઘી અથવા તલના તેલથી ભગવાન વિષ્ણુના સમક્ષ દીવો પ્રગટાવે છે તે મૃત્યુ પછી કરોડો દીપકો વડે પૂજા કરીને સ્વર્ગલોકમાં સ્થાન પામે છે.
ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર, ઉપર જણાવ્યા પ્રમાણે કામિકા એકાદશીનું મહાત્મ્ય મેં તમને કહ્યું છે. કામિકા એકાદશી સર્વ પાપોને દૂર કરવાવાળી છે, જેથી મનુષ્ય આનું વ્રત જરૂરથી કરવું જોઈએ. આ કામિકા એકાદશી બ્રહ્મહત્યા અને બાળ હત્યા જેવા મોટા મોટા પાપોનો પણ નાશ કરનારી છે અને વિષ્ણુની સમક્ષ લઈ જનારી તેમજ મોટું પુણ્ય ફળ આપનારી છે. આથી દરેક મનુષ્ય શ્રદ્ધાપૂર્વક આ કામિકા એકાદશીના મહાત્માને સાંભળવું જોઈએ અને તે મહાત્મા સાંભળે છે તે પણ બધા પાપોમાંથી મુક્ત થઈને વિષ્ણુ લોકમાં જાય છે. પ્રત્યુ મહાત્મ્ય તસ્યા નર શ્રદ્ધા સમંધિવંત વિષ્ણુ લોકમાપ્નોતિ સર્વ પાપે પ્રમુચ્યતે. માથે કામિકા એકાદશી વ્રત કરવું જોઈએ, એની કથા વાર્તા સાંભળવી જોઈએ. કથા વાર્તા સાંભળવાથી પણ પુણ્ય ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. સાથે સાથે તુલસી માતાની પણ પૂજા કરવી જોઈએ. જય તુલસી માતા કી જય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.